ગુડ મોર્નિંગ, આપ સૌનું આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે ઊભા થઈ ગયા છે, ચા નાસ્તો કરી લીધો છે અને ટિફિન બને છે. આપણે પૂછીએ આજે ટિફિનમાં શું બને છે. એ ટિફિનમાં શું બને છે? ભીંડાનું શાક બને છે અને રોટલી બની ગઈ છે. તાજા તાજો આપણે ઘરેથી જ ઉતારી અને ભીંડાનું શાક બનાવીએ. અને શાક તો બનતું બને તે પેલા ફોન જોવામાં બીજી છે. કોઈ બીજી વાત નહીં, બિગ બોસ બિગ બોસ ને બિગ બોસ.
અમે હવે વિક્રમ મેચ મેચ મેચ.
મેચ તો ઇન્ડિયા પાકિસ્તાનની હતી એટલે જોવી પડે. હમ ઓફકોર્સ ઇન્ડિયા. પાકિસ્તાનની ઓકાત છે જીતવાની? ન જીતી શકે. ચાલો તો ટિફિન બને છે. હા, એને કીધું ને હારવાની ઈચ્છા હતી, પૂરી થઈ ગઈ. કઈ નહીં, ટિફિન બને છે તો ટિફિન બને એટલે ટિફિન લઈને આપણે નિહાળીએ કામે. હેલો દોસ્તો, તો આપણે વી આવ્યા છીએ કામેથી ઘરે અને આજે વરસાદે કઈ નથી કવરાવ્યા. અને અમારે ઈશાની બેન જોવે છે ફોન. શું કરે ઈશાની બેન? ફોન જોવે છે. તમારું પાર્સલ આવવાનું હતું, શું થયું, આવ્યું? હજી ઈશાની બેન નું પાર્સલ નથી આવ્યું. જો કે એને ખબર નથી અને એનું પાર્સલ આવી ગયું છે. તને નથી ખબર છે તારું પાર્સલ આવી ગયું? એનું પાર્સલ ક્યાં લેતી આવી તો? બેઠી તા બેઠી તા તારું પાર્સલ આવી ગયું છે.
મતીની તો અહીં આવી હતી.
તને નથી ખબર?
નહીં.
છતાં આપણે વસીતાની સરપ્રાઈઝ જ છે આ. તો કઈક આ રીતના છોલી એવા જ છે.
એ મતીની વાઢણી આવી.
કેવી લાગી? આ તો થાય બ્લાઉઝ. કેવી લાગે આમ કે છે?
હાલો તો ઈશાની બેન નું પાર્સલ ફાઇનલી આવી ગયું છે.
દેખાવ. પેલા પેલા
અહીં બેઠી જા.
કઈ લાગે?
તો અમારે ઈશાની બેને સુંદડી વટ લીધી છે અને ઈશાની બેન ને ખબર નથી કે મારું પાર્સલ આવી ગયું છે. એના મમ્મી એને કીધું નતું, સરપ્રાઈઝ દેવાની હતી એને. તો ઈશાની બેન ના મમ્મી સણિયો ટ્રાય મારે છે કે આ તો મને થઈ રહ્યો એવડો છે. હા
હવે નાડી નાખું.
તો આવું બધું હાલે છે.
હવે નાખ.
આપણે ઈશાની બેન મીડા છોલે ટ્રાય કરવા, તો કઈક આવી લાગે છે, જોઈ શકો છો.
ફિટિંગ કરાવવી પડશે.
થોડીક ફિટિંગ કરાવવી પડે એવું લાગે છે.
જવો જવો રમવા રમો રમો રાસ રમો. બો હવે હું લાવવાનું છે? હું બોલાય સમજાય એમ.
હું હું હું
હમ એમ ન કરે.
ફુડિયા એટલે બંગડી કહેવાય. બંગડી, હાર ને બુટિયા ને એવું બધું મંગાવે છે, હજી બાકી છે
નોરતમ પહેરવાનું છે.
નોરતા પહેરવાનું છે.
બસ હવે કાઢ.
અને ઈશાની બેન આજે પચાસ રૂપિયા વાપરી એવા બપોર વીસ રૂપિયા, તો પચાસ રૂપિયા મન કરી દીધી ને.
સામે બે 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 મને એમ પસાર. હવે કાઢો,
હવે આ કપડા કાઢી નાખો ઈશાની બેન.
બદલાઈ નાખો. કોને?
ઈશાની સોલી બોલી માપીને મેકી દીધી છે પેક કરીને નવરાત્રી માટે ફિટિંગ કરવા હાટું. આપણે નાઈ ધોઈને વી આવ્યા છીએ રસોઈ બને છે. અહીંયા કંઈક આવું રસોઈમાં બને છે. આ શું બને છે? દાળ ભાત. આ કંઈક આવું છે, કોથમરી, ટામેટાની દાળ બફાઈ ગઈ છે. મારી પાસે શિંગદાણા નાખેલા છે. આ લીંબુ સુધારે છે. બે હોય છે કાઢવા પડે. દૂધ લેવા છે. દૂધ બગડી ગયું તું કાલ? દૂધ બગડી ગયું તું? હા, કહી શકો છો થપ્પો ભાઈ તમાકુ આવી ગઈ છે. ક્યાં છે દૂધ? લાવો દીદી, દૂધ લેતે લઈ લે કઈ ફટાફટ ને મેકી દે હેઠાના હાવ ખાના હેઠાના ખાના મેકી દે. ઓલું દૂધ નથી માલપા. તો ઈશાની બેન અમારે ફ્રીજમાં દૂધ મેકવા જાય છે. જો કે ફોન આરો એ ફ્રીજ ની અંદર નીચેના ખાનામાં એ તો બટેટા મેકવાનું ખાનું છે. તો દૂધ ફ્રીજમાં મેકી દીધું ઈશાની બેને. હા, અહીંયા લીંબુ લીંબુનું કચુંબર ચાલુ છે બધું. અને ભાત છડે છે, દાળ વઘારવાની છે.
ભાઈ બો કેમ બોલાવે?
દાળ ભાતનો પ્રોગ્રામ છે આજે, એવું કઈક છે ને? હમ વરુણભાઈ શું બોલે? હે
કામ છે. ફોન લીધો? ઘડીક જ જોજે હો. ઘડીક જોઈને મૂકી દેજે. વિન્ડો હતો ભાઈ.
તો ફોન લઈને બધા ફોન હાવ હાવ રીતે જોવે છે.
ઓલો આડું દઈ દેજે. ઓલો આડું દઈ દેજે.
નહીં કે છે આપણે બેઠી કે ખાવા.
હું છે તારે?
તો કંઈક આવું છે આપણી રેસીપી આજની. પાપડ. તો બાય બાય, ટાટા. આપણો વ્લોગ આજે અહીંયા પૂરો થાય છે.